આજ રોજ હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને કૃષિ મંત્રીશ્રીને કહેવા માંગુ છું, Banaskantha જિલ્લામાં અત્યારે યુરિયા ખાતરની ખૂબ મોટી અછત સર્જાઈ છે. તેમાં પણ થરાદ વાવ પંથકની અંદર આ યુરિયા ખાતર મળી નથી રહ્યું. ખેડૂતોની ખૂબ લાંબી લાઈનો લાગે છે. કૃષિમંત્રી શ્રી કહે છે કે યુરિયા ખાતર ભેગી કોઈ નેનોની ડબ્બી લેવી જરૂરી નથી, કોઈ ફરજિયાત નથી. તેમ છતાં તમામ સંઘોની અંદર તમામ દુકાનદારો ફરજિયાત જો યુરિયા ખાતર જોઈતું હોય તો નેનોની ડબ્બી લેવી પડે એવો આગ્રહ રાખે છે. એક બાજુ સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે, પણ આજે ખાતરના અછતના લીધે ખેડૂતોનો પાક બરબાદ થઈ રહ્યો છે. તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી શ્રી, કૃષિમંત્રી શ્રી Banaskantha અને થરાદ પંથકમાં યુરિયા ખાતર પૂરું પાડે, નેનોનું કમિશન માટે કરીને ખેડૂતોની આવક ડબલ થતા રોકવાની કોશિશ ના કરે અને જો આગામી સમયની અંદર જો યુરિયા ખાતર પૂરું પાડવામાં નહીં આવે તો ખેડૂતોને લઈને આંદોલન કરશું, એની જવાબદારી સરકારની રહેશે.
ભાભરમાં જે યુરિયા ખાતરની જે ખેડૂતોને મળતું નથી એ બાબતે આપ શું કહેશો?
હવે આપણા ભાભર તાલુકાના અને ભાભર શહેરના જે આપણા ખેડૂતો છે ને, એમની આફત છે કોઈ આવતું જ નથી. જો આપણે ઉનાળામાં પોણી આપણને નર્મદાનું મળે નહીં, પછી ધારો કે જીઆઈડીસી એમને આલવી નથી, ઓગડ જિલ્લા માટે બોલવું નથી, તો મારે તો એક સંસદ સભ્ય અને ધારાસભ્ય એ બે આપણા સ્થાનિક આપણા વિસ્તારના છે, તો એમને મારી એક આગેવાન તરીકે બે મારા આગેવાનને મારી વિનંતી છે, ગેનીબેન ઠાકોરને અને સ્વરૂપજીને પણ વિનંતી છે કે તાત્કાલિક મારા તાલુકાના જે ખાતર સારું અત્યારે તાલુકાના જે ખેડૂતો અત્યારે મળતું નથી, તો અત્યારે 40થી 50 તો આપણા એગ્રો છે, પછી આપણો સંઘ ચાલે છે, આપણા માર્કેટમાં છે, ખાતર એરિયા બધે પડ્યું છે, પણ એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનને એમને આપવામાં આવે છે અને નાના નાના મધ્યમ વર્ગના ખેડૂતોને ખાતર આપવામાં એરિયા આવતું નથી. તો મારા સંસદ સભ્યને અને ધારાસભ્યને તાત્કાલિક આનો નિકાલ કરી અને મારા ખેડૂતોને તમે એરિયા ખાતર અપાવો એવી મારી એક આગેવાન તરીકે મારી તમારા બે પ્રતિનિધિને મારી રજૂઆત છે તમને.